રોડ બનાવો.
jhagadiaરાજપારડી માધવપુરા ફાટકથી GMDCને જોડતો માર્ગ બિસ્માર બનતા સ્થાનિકોએ આંદોલનની ચીમકી ઉચ્ચારીને રોડ ઉપર ઉતરી આવ્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી માધવપુરા ફાટકથી GMDC આમોદ બુડી પડવાણિયાને જોડતો માર્ગ બિસ્માર બનતા માધવપુરાના સ્થાનિક રહીશો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને બિસ્માર માર્ગના સમારકામની માંગ કરી હતી. આ માર્ગ ઉપર સિલિકા પ્લાન્ટો તેમજ GMDC આવેલી હોય, જેથી આ માર્ગ ઉપરથી સિલિકા ભરેલ ભારે વાહનો પસાર થાય છે, જેથી આ બિસ્માર માર્ગને લઈ ઉડતી ધૂળની ડમરીઓથી સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. આ માર્ગ ઉપર પડેલ ખાડાના કારણે વાહન ચાલકોની હાલત પણ કફોડી બની છે. જો આ માર્ગનું સમારકામ દિન 15માં નહીં કરવામાં આવે તો રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેમ સ્થાનિકોએ મીડિયા સમક્ષ ચીમકી ઉચ્ચારી હતી.
જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય ભારત. હું ધર્મેશભાઈ વસાવા, રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ 22 લોકસભા પ્રત્યાશી. આજ રોજ 18/11/2024ના રોજ રાજપારડી ખાતે GMDC road પર જે રહેણાંક લોકો છે, સ્થાનિક લોકો અહીંયા રહે છે વર્ષોથી, સદીઓથી, પણ અહીંયા GMDCનો ગેસ્ટ હાઉસ પણ છે અને ઘણા સરકારી અધિકારીઓ પણ અહીં રહીને જાય છે અને GMDC કોલસાની ખાણ છે અને સિલિકાના પ્લાન્ટો છે, પણ અહીંયા રસ્તો નથી બનતો. રસ્તો એટલા માટે નથી બનતો કે વારંવાર એમને રજૂઆત કરવા છતાં પણ રસ્તો નથી બનાવવામાં આવતો. જો તમે રસ્તો અમારા 15થી 20 દાડાની અંદર રસ્તો બનાવવાનું કામ ના પૂર્ણ થાય તો અમે અહીંયા રસ્તા રોકો આંદોલન પણ કરીશું અને કલેક્ટરશ્રીને પણ અમે કહીએ છીએ કે તમારે અહીંયા જાતે આવીને સર્વે કરવું જોઈએ, કેમ કે કલેક્ટર સાહેબશ્રીને બી પણ આપણે એમને સરકારી એમને ભત્તો આપવામાં આવે છે, સરકારી ગાડી આપવામાં આવે છે, તો તમે કેમ ચૂપ છો? તમને દેખાતું નથી કેમ? તમે સર્વે કરો. કેમ કે નેતાઓ પર તમને ભરોસો ઉઠી ગયો છે, કેમ કે નેતાઓ જો હોય તો એમને ખબર છે કે આપણા લોકો જ છે. હવે તો વિધાનસભામાં બી આ સરકાર આપણું છે અને ભાઈ સંસદ પણ આપણા છે, કેન્દ્રમાં પણ એમની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો તમે કેમ આ વિકાસ નથી કરતા? એમ કહેવામાં આવે છે કે વિકાસશીલ ગુજરાત, વિકાસશીલ ગુજરાત, પણ વિકાસ થતો નથી. એટલે આનાથી અમને વિરોધ છે. જો આ 15 દિવસમાં રસ્તો ના બને તો અમે રસ્તા રોકો આંદોલન કરીશું. જય આદિવાસી, જય સંવિધાન.
જય સંવિધાન.
કયા ગામથી કેટલા ગામને જોડે છે?
અહીંથી લગભગ પડવાણિયાથી લઈને આમલઝર, ભૂરી, દમલાઈ અને સાંકડિયા, ભીંગપોર, આ બધા ઘણા ગામો આવે છે. પણ આ સરકારને કેમ નથી દેખાતું એમને ખબર નથી પડતું. કેમ કે મણિપુરની અંદર બી આજના તારીખની અંદર મણિપુરની અંદર બી આવી ઘટના બની છે. એવી ઘટના અમારા આદિવાસી સમાજની હાથે કરવા માંગે છે. એટલે અમારી જો સરકાર વાત ના સાંભળે તો અમારે પણ જે સરકારને હથિયાર આપવામાં આવે છે એવું અમે બી હથિયારો લઈને નીકળી જઈશું, એવી અમે ઝુંબેશ ચલાવીશું. જય આદિવાસી, જય સંવિધાન.
તંત્રમાં કોઈ રજૂઆત કરી છે આ
તંત્રમાં રજૂઆત અમે કરી છે, વારંવાર રજૂઆત કરી છે, પણ તંત્રના જે સરકારી કર્મચારીઓ છે એ લોકો અહીંથી જાય જ છે. એ લોકોને કેમ નથી દેખાતું, એમને સમજ નથી પડતી. કાં તો એ આદિવાસીઓને એ લોકો મૂંગા સમજે છે, કાં તો આદિવાસીઓને એ લોકો આંધળા સમજે છે, એમને સમજ નથી પડતી. અમારા સમાજના બાળકો એ લોકોની પાસે 150 રૂપિયા મજૂરીએ જાય છે, એમની પાસે સરકારી હોસ્પિટલમાં કે પ્રાઇવેટ દવાખાનામાં જવાના પૈસા ના હોય તો એ લોકો કેવી રીતના દવાખાને લઈ જાય છે? એટલે અમને આ વિરોધ છે અને ટૂંક સમયમાં 15 દાડામાં રસ્તાનું કામ ના ચાલુ કરે તો અમને રસ્તા રોકો આંદોલન કરીશું, પછી થાય તે જોઈ રહીશું અમે. જય આદિવાસી.